નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક રેલવે શેરના વિશે વાત કરવાના છે, જે શેરે રોકાણકારોને ટૂંકા ગાળામાં માલામાલ બનાવે છે, પણ આ શેરમાં આપણને થોડા સમયથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે પ્રોફિટ બુક કરવો કે આગળ પછી શું કરવું, એના વિશે એક્સપર્ટ શું જણાવી રહ્યા છે એના વિશે આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે રેલ વિકાસ નિગમ લિમિટેડના શેરમાં એક મહિનામાં અગિયાર ટકાનો ઘટાડો થયો છે. છસો સુડતાલીસ રૂપિયાની ટોચથી ઘટીને પાંચસો ચોપન રૂપિયા ઉપર આવી ગયો છે. નિષ્ણાતોએ જણાવ્યું કે શેરમાં ઘટાડાનું મુખ્ય કારણ ત્રિમાસિક પરિણામો છે નબળા. એપ્રિલ જૂન ક્વાર્ટરમાં નફો અને આવક ઘટી છે, એટલે કે કંપની છે આપણી rvnl અને અગિયાર ટકાનો ઘટાડો છેલ્લા એક મહિનામાં જોવા મળ્યો છે. અને એક્સપર્ટ જણાવી રહ્યા છે કે કંપનીના ત્રિમાસિક પરિણામો નબળા હોવાથી આ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આપણે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ ના એપ્રિલ જૂન ક્વાર્ટરની તુલનામાં rvnl ના ત્રિમાસિક પરિણામો ઉપર નજર કરીએ તો નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસ ના જૂન ક્વાર્ટરમાં ચોત્રીસ પોઈન્ટ સાત ટકા ઘટી બસો સત્તર પોઈન્ટ એક્યાસી કરોડ થયો છે, જે આવક પચીસ પોઈન્ટ સાડત્રીસ ટકા ઘટી ચાર હજાર ચોસઠ પોઈન્ટ સત્યાવીસ કરોડ થઈ છે. એટલે ગયા વર્ષની તુલનામાં નફો અને આવક બંનેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આપણને. પછી આગળ તમે રોકાણ કર્યું હોય તો શું કરવું એ શેરમાં, એના વિશે વાત કરીએ તો અમિત શેઠે સીએનબીસી આવાજના શો ઉપર જણાવ્યું કે આ શેર પાંચસો ત્રીસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે સ્ટોકમાં બની રહેવું જોઈએ. આ સમયે કોઈએ નવી ખરીદી કરવાની નથી, એટલે કે પાંચસો ત્રીસ રૂપિયાનો સ્ટોપ લોસ લગાવીને શેરને હોલ્ડ કરવાનું જણાવ્યું છે. અત્યારે કોઈએ નવી ખરીદી નહીં કરવાની. પછી વાત કરીએ rvnl ના શેરનો એમએસસીઆઈ ઇન્ડેક્સમાં સમાવેશ કરવામાં પણ આવ્યો છે. આના ઉપર આઈઆઈએફએલ ઓલ્ટરનેટિવ્સના રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે નવા નિર્ણયને કારણે ચૌદસો નેવું કરોડ રૂપિયામાં શેરમાં શેર ખરીદી શકાશે. એમએસસીઆઈ નો નિર્ણય ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ થી અમલમાં આવશે. એફઆઈઆઈ એટલે કે વિદેશી સંસ્થાકીય રોકાણકારોએ શેર ખરીદ્યા છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં શેર બે પોઈન્ટ બત્રીસ ટકા હતો, જે જૂનમાં વધીને ત્રણ પોઈન્ટ તેર ટકા થયો છે. ડીઆઈઆઈ એટલે કે સ્થાનિક સંસ્થાકીય રોકાણકારોએ પણ શેર ખરીદ્યા છે. બે હજાર ત્રેવીસમાં શેરમાં છ પોઈન્ટ અઢાર ટકા ખરીદી કરી હતી, જ્યારે જૂનમાં વધી છ પોઈન્ટ સિત્યોતેર ટકા હિસ્સેદારી થઈ ગઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી rvnl ના શેર વિશે, જેમાં સતત એક મહિનાથી ઘટાડો જોવા મળી રહ્યો છે આપણને. અને એક્સપર્ટે જણાવ્યું કે આ શેરમાં તમે પાંચસો ત્રીસ રૂપિયાનો સ્ટોપ લોસ રાખીને હોલ્ડ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.